હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તમે યુટ્યુબ ચેનલમાં ન હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. પાસપોર્ટ સાઇઝનો ફોટો જે મેં કઢાવ્યો છે, ફોટો છે છ ઇંચનો, એટલે કે મને આ ફોટો મને ત્રીસ રૂપિયામાં ત્યાં ફોટો આવ્યો છે. અને આ ફોટાને હું તો મારું માછલી ઘર છે અને માછલી ઘરની પાછળ ત્યાં તો હું ફોટાને ચોંટાડીશ ફોટાને. પછી તો જોશું કે માછલી ઘર કેવું દેખાશે અને ફોટાને તો માછલી ઘરની પાછળ રાખીશ. અને કેમ કે તો મારા ઘરે આવે તો મહેમાન, તો મહેમાન તો મારું માછલી ઘર જોવે, એટલે મહેમાનને એમ થાય કે આ ભાઈની ચેનલ હશે, ચેનલનું નામ પણ ખબર પડી જાય. એટલે કે એટલા માટે તમે તો ફોટાને પાસપોર્ટ સાઇઝનો ફોટો તમે કઢાવ્યો છે. તો હવે તો આ આ ફોટાને આ માછલી ઘરની પાછળ ત્યાં તો તેને રાખવાનું છે ફોટાને. એટલે જો લો માછલી કરે ને બધું એ મારે ખાલી કરવું પડશે, પાણી બધું માછલીઓ કાઢવી પડશે અને પાછળ ત્યાં ફોટાને ત્યાં તો ચોંટાડીશ પાછળ. મિત્રો, માછલી ઘરને કરી નાખ્યું છે સાફ અને એટલે કે જો પાછળ રાખી દીધો છે ફોટો, એટલે માછલી ઘરમાં મસ્ત દેખાય છે. એટલે એટલે કે માછલી ઘરની પાછળ પોસ્ટર હતું, એટલે પોસ્ટર નથી રાખ્યું, તો હવે તો પોસ્ટર રાખું છું. અને પોસ્ટરમાં જોશો કે બે બાજુ બેકગ્રાઉન્ડનું પોસ્ટર છે, એટલે કે બે બાજુ આપણે જોઈ લઈશું કે કઈ બાજુ સારું લાગે અને માછલી તો એ પોસ્ટરમાં સારી કઈ લાગે છે, તો આપણે તો જો જોશું. અને મેં તમને પણ પોસ્ટર મેં બધા બતાવી દીધું હતું અને કેટલા રૂપિયાનું આવ્યું છે તો એ એ બધું તો તમારે જોવું હોય તો કે મારા વિડીયોમાં આઈ બટનમાં ત્યાં ત્યાં તો વિડીયો આવી જશે, તમે તો ત્યાંથી તો જોઈ શકો છો. મિત્રો, મેં જો ફિલ્ટર કરી નાખ્યું છે બંધ બંધ એટલા માટે મેં બંધ કર્યું કર્યું છે કે કે પેલા આપણું માછલી ઘર છે તો માછલી ઘરમાં તો જે બબલ નેસ્ટ નેસ્ટ જે મેં પોસ્ટર લાગી હતી ત્યાં પહોંચે છે પહોંચે છે એટલા માટે તમે ફિલ્ટરને બંધ કર્યું છે કે હવે તો માછલી ઘર તો મસ્તનું તો દેખાય છે. અને આ પોસ્ટરની પાછળ તમારા યુટ્યુબ ચેનલનો છે લોગો, એટલે કે એ લોગો તો આપણે કેવો દેખાશે અને પાછળ પોસ્ટરની પાછળ પોસ્ટરમાં ત્યાં આ યુટ્યુબ ચેનલનો લોગો કેવો લાગે છે. અને માછલી તો જોઈ લો આપને તો આ બેકગ્રાઉન્ડના પોસ્ટરમાં તો મસ્તની લાગતી હતી માછલીઓ બધી આપણે. અને જે માછલી માછલી તો મસ્ત અને મસ્તની ત્યાં તરે છે માછલી ઘરની અંદર. તો હવે તો આ પોસ્ટર છે પોસ્ટર છે તેની પાછળ દરિયાવાળું પોસ્ટર છે, તો એના પાછળ તો ફેરાઈ તો જોઈ લેશું કે કેવું પોસ્ટર લાગે છે, તો પોસ્ટરને ફેરવી નાખું છું.
મિત્રો, મેં પોસ્ટર ફેરવી નાખ્યું છે અને આ આ દરિયાવાળું પોસ્ટરમાં જો આ લોગો તે મને બરોબર નથી લાગતો. અને જો એટલે કે તમને પાછળનું પોસ્ટર અને આગળનું પોસ્ટર મેં તમને પણ બતાવી દીધું હતું. એટલે કે તમને જે લાગે ને સારું તો એ કોમેન્ટ કરજો. એટલે કે હું તો એવી એવી રીતના તો પોસ્ટરને રાખીશ. અને જો બધી માછલી છે દરિયાવાળા પોસ્ટરમાં છે, જે બ્લુ કલરની માછલી તો મસ્તની દેખાશે, ડોલ્ફિન સિકલેટ માછલી એટલે બ્લુ કલરમાં. અને બ્લુ કલરના પોસ્ટરમાં જો જોઈ લો તો મસ્તની તો માછલી દેખાણી પીળા કલરની. એટલે આ માછલી છે આફ્રિકન યલો માછલી છે. અને કાં આ ગૌરમી માછલી છે. અને કાં ગોલ્ડન આ બ્લુ ગૌરમી માછલી. આ ડોલ્ફિન સિકલેટ માછલી મસ્તની દેખાય છે. અને આ માછલી થાય મોટી ત્યારે તો મસ્તનો કલર ને બધું આવતો જાય. અને આ માછલી અત્યારે છે ને નાનકડી અને માછલી જે મસ્તની છે. એટલે કે આ માછલી કડી અંદર અંદર હતી આફ્રિકન બ્લુ સિકલેટ માછલી, તો તેને તમે કાઢી નાખી નાખી હતી. અને કેમ કે તો પહેલી વાર તો લાવ્યો તો ત્યારે તો આ ડોલ્ફિન સિકલેટ માછલી છે આવી રીતના જો તરે છે તો એ રીતે તો તરતી નહોતી. અને કેમ કે આ ફિલ્ટરની પાછળ ત્યાં અને નીચે ત્યાં બેસી ગઈ હતી અને પણ તે એ માછલી તરતી નહોતી નહોતી અને એટલા માટે તમે આફ્રિકન સિકલેટ માછલી તો આ માછલીને પરેશાન કરતી હતી કરતી હતી. અને એટલા માટે તમે આફ્રિકન સિકલેટ માછલીને કાઢી નાખી બહાર. અને પછી જો જુઓ કે આ ડોલ્ફિન સિકલેટ માછલી કઈ રીતના મસ્ત મસ્તની તરે છે મસ્તનું અને માછલી લાગે છે. અને તો હવે તો અત્યારે તો આફ્રિકન સિકલેટ માછલીના માછલી ઘરમાં નાખું તો ત્યારે તો આ ડોલ્ફિન સિકલેટ માછલી છે ભાઈ, ડોલ્ફિન સિકલેટ માછલી તે આફ્રિકન બ્લુ સિકલેટ માછલીને તેની તો પરેશાન કરે છે કરે છે તો એટલા માટે તમે માછલીને કાઢી નાખી હતી બહાર.